મહિલા પોલીસ કર્મી સાથે દુષ્કર્મ આચરનાર સિહોરના ઈસમને પોલીસે ઝડપી લીધો. ભાવનગર પોલીસ વિભાગમાં ફરજ બજાવતી મહિલા પોલીસ કર્મી સાથે સિહોરના જીગરભાઈ ચાવડાએ દુષ્કર્મ આચર્યું હોવાની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જે ફરિયાદના આધારે પોલીસે ગણતરીની કલાકોમાં જ જીગરભાઈ ચાવડાની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મની ફરિયાદ એટ્રોસિટી સાથેની દાખલ કરવામાં આવેલી છે. જેની હકીકત એવી છે કે સરકારી જે કર્મચારી જે છે તે જે છે ઇન્સ્ટાગ્રામ અને સોશિયલ મીડિયાથી આ કામનો જે આરોપી છે જીગર ચાવડા, તેની સાથે તેને પરિચય થયો અને મિત્રતા કેળવી અને બાદમાં આ કામના જે આરોપી જે છે જીગર ચાવડાએ તેણે દુષ્કર્મ કરેલું છે. તેની ફરિયાદ ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલી છે, જેની તપાસ અમે ચલાવી રહ્યા છીએ અને આ કામના જે આરોપી જે છે તેને અટક કરી લીધેલા છે અને નામદાર કોર્ટમાં રજૂ કરી તેના રિમાન્ડની માંગણી કરવામાં આવનાર છે.
સાહેબ, પૈસાની કોઈ ઉચાપત કરી હોય છે એવું પણ સામે?
હા, ફરિયાદમાં જણાવ્યું છે કે તેની સાથે મિત્રતા કેળવી અને પૈસાની બી ઉચાપત કરેલી છે તેવી વિગત ફરિયાદમાં છે. તેના જ કામે આપણે આરોપીને લઈ અને નામદાર કોર્ટમાં રિમાન્ડ લેવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
એટ્રોસિટીની કલમ પણ?
હા, એટ્રોસિટી, કારણ કે જે ફરિયાદી જે છે તેઓ જે એ સમાજના છે, જેના કારણે એટ્રોસિટીની બી કલમ લાગેલી છે.